નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ડભોઈમાં વરસાદી માહોલની જમાવટ શરૂ થઈ ચૂકી છે, ત્યારે ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે માત્ર બે એમએમ વરસાદ ઓછો છે, તો ખેડૂતો દ્વારા રોપણીના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. ડભોઈ ખેતી પ્રધાન તાલુકો છે, જેથી કુદરત પર જ આ પંથકના ખેડૂતોને આધાર રાખવો પડે તેમ છે. ચાલુ વર્ષે ચોમાસાની શરૂઆત દસ દિવસ મોડી થઈ છે, પણ વરસાદ ખેતીલાયક વરસ્યો હોવાનું લાગી રહ્યું છે. ડભોઈ પંથક પર કાળા ભમર વાદળોની સેના તૈનાત જોવા મળી રહી છે, જેને લઈને પંથકના ખેડૂતો ખેતીના કામમાં જોતરાઈ ગયા છે. ડભોઈ તાલુકાની ખેતીલાયક કુલ જમીન અડતાળીસ હજાર હેક્ટર ઉપરાંતની છે. તેમાંથી પંદર હજાર આઠસો બત્રીસ હેક્ટરમાં વિવિધ પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે, જેમાં ખાસ કરીને તેર હજાર આઠસો એકસઠ હેક્ટરમાં કપાસનું, એક હજાર એકસો પચીસ હેક્ટરમાં સોયાબીન, છાસઠ હેક્ટરમાં તુવેરનું વાવેતર કરવામાં આવ્યું છે. તો ડભોઈ તાલુકામાં જે ખેડૂતો પાસે પિયતની સગવડ છે તેવા ખેડૂતોએ હવે ડાંગર રોપણીના પણ શ્રી ગણેશ કરી દીધા છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.